સુરત નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાંથી નશાયુક્ત પદાર્થ ગાંજાનો વૃક્ષ મળી આવતા સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધ કરાયો હતો અને સુરત શહેર કોંગ્રેસ ઉપાધ્યક્ષ હરીશ સૂર્યવંશી દ્વારા કલેક્ટર થકી રાજ્યપાલને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી.
સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ હરીશ સૂર્યવંશી દ્વારા કલેક્ટર થકી રાજ્યપાલ આચાર્ય દેવવ્રતને સંબોધી લખેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે મજૂરાના ધારાસભ્ય અને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના મત વિસ્તારમાં ત્યાં આવેલી નવી સિવિલ હોસ્પિટલમાં ગાંજાનો નશીલા પદાર્થનો વૃક્ષો પકડાતા ઘણા બધું આશ્ચર્ય થાય છે. કહેવાતા ધારાસભ્ય હર્ષ સંઘવી કાયદો અને વ્યવસ્થા નશાયુક્ત ગુજરાતનું મોડલ બનાવવાનું કહી રહ્યા છે, તે તદ્દન વાહિયાત વાતો છે અને કોંગ્રેસ પક્ષ દ્વારા વારંવાર વિધાનસભા ગૃહમાં નશીલા પદાર્થ માટેનો વિરોધ હર હંમેશા કરે છે, ત્યારે તેમના જ મત વિસ્તારમાં નવી સિવિલ હોસ્પિટલમાંથી ગાંજાનો છોડ મળ્યો છે. ત્યાં જાણી શકાય કે ગુજરાતમાં કેવી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ છે. ત્યારે ગૃહમંત્રીને પદેથી રાજીનામું લેવું જોઈએ તેવું આવેદનપત્રમાં ઉલ્લેખ કર્યો છે.
હરીશભાઈ સૂર્યવંશી, સુરત શહેર કોંગ્રેસ ઉપપ્રમુખ. આજે દુઃખ સાથે કહેવું પડે છે કે સુરત સિવિલના જે કેમ્પના અંદર જે બગીચાઓ છે તે બગીચાના અંદર ભારતીય જનતા પાર્ટીની છત્રછાયામાં અને જે આપણા ધારાસભ્ય હર્ષ સંઘવીજી છે તેના મત વિસ્તારના અંદર અને આજના હાલના જે ગૃહમંત્રી તરીકે ઓળખાય છે અને મોટી છબી ધરાવે છે કે ભાઈ નશામુક્ત હું ગુજરાતને કરવા માગું છું અને નાની નાની માછલીઓને પકડીને આ ગંજા ગાંજા અફીણને જે પકડે છે તે ખરેખર નાની માછલીઓને પકડીને બતાવે છે. ખરેખર કોંગ્રેસના જે ધારાસભ્યો છે વિધાનસભાના અંદર હોબાળો કરે છે તો ત્યારે તે લોકોને સાંભળવામાં નથી આવતા અને અત્યારે જે હાલમાં જે એમના જ વિસ્તારના અંદર જે આ થયું છે તો ખરેખર સમાજની અંદર યુવા ધનને હનન કરવા માટેનું આ કાર્ય થઈ રહેલું છે. તેવી રીતે ગુજરાતની અંદર કેટલાક ખેતરોની અંદર આ રીતે કામ ચાલતું હોવું જોઈએ એવું સ્પષ્ટપણે દેખાય છે અને નૈતિકતાથી હર્ષભાઈ સંઘવી પોતાના ધારાસભ્ય પદેથી અને ગૃહમંત્રી તરીકે રાજીનામું આપે. જ્યાં સુધી રાજીનામું નહીં આપશે તો ગુજરાતના અંદર કોંગ્રેસ પક્ષ ગલી ગલીમાં જઈને તમામ સમાજને યુવાનોને જાગૃત કરશે અને તેના માટે કોંગ્રેસ લડત આપશે.
કઈ રીતના નશાના વૃક્ષો મળી આવ્યા છે સિવિલમાં?
આ જે નશાના વૃક્ષ, અફીણ ગાંજાના જે વૃક્ષો છે કે જે વૃક્ષો જે માનવને હાનિ કરે છે તે તેવા વૃક્ષો વાવવામાં આવેલા છે.
સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ હરીશ સૂર્યવંશી સહિત મોટી સંખ્યામાં કાર્યકરોએ કલેક્ટરાલય પહોંચી નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાંથી ગાંજાનો છોડ મળ્યો હોય જેને લઈને ગૃહમંત્રી સામે આક્ષેપો કર્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.